આણંદ તાલુકાના જીટોડીયા ખાતે આવેલી કોર્ટમાંથી પોસ્કોના ગુનાનો કાચા કામનો કેદી પોલીસ જાપ્તાને ચપકો ચમકો આપી ફરાર થઈ જતા આણંદ રૂરલ પોલીસે ગુનો નોંધીને ફરાર કાચા કામના કેદીને આણંદ શહેર અને આણંદ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી ફરાર આરોપીને ગણતરીના સમયમાં આણંદની ખેતીવાડી વિસ્તારમાં ઝાડી ઝાખરમાંથી ઝડપી પાડી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોસ્કોના ગુનાની આણંદ કોર્ટમાં મુદત હતી ત્યારે અન્ય આરોપીઓ એમ કુલ મળીને ચાર આરોપીઓને નડિયાદ ટાઉન પોલીસ મથકમાં ફરજ બજાવતા police sub inspector, A S I, police constable, Kheda શહેર પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ તથા લિંબાસી પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ પોલીસ જાપ્તા હેઠળ આણંદની કોર્ટમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે સાડા અગિયાર વાગ્યાના આસપાસના સમયે પોસ્કો કોર્ટની બહારથી કાચા કામનો કેદી ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખી લાલારામ કુશવાહ જાપ્તાની પોલીસને ચકમો આપી કોર્ટમાંથી ફરાર થયો હતો. થોડીવાર બાદ જાપ્તાની પોલીસે કાચા કામના કેદી ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખીને નહીં જોતા કોર્ટ પરિસરમાં તેની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કાચા કામના કેદી ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખી મળી આવ્યો ન હતો અને કેદી ફરાર થયા હોવાની જાણતા જ આ અંગે જાપ્તાની પોલીસે આણંદ રૂરલ પોલીસ મથકે જાણ કરાતા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કેદીને ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખી વિરુદ્ધ બીએનએસ કલમ બસો ને બાસઠ મુજબ ગુનો નોંધીને આણંદ શહેર અને આણંદ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી હતી. ફરાર ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખીને ગણતરીના જ કલાકોમાં આણંદ ખેતીવાડી વિસ્તારમાં ઝાડી ઝાખરામાંથી ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર જીરો જીરો બેતાળીસ ઓબ્લિક બે હજાર પચીસ પોક્સો એક્ટ મુજબના ગુનાના કામના આરોપી ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખી લાલારામ કુશવાહ ગઈકાલે નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટની અંદર આણંદ ખાતે જીટોડિયા કોર્ટ ખાતે બિલોદરા સબજેલ ખાતેથી ખેડા જિલ્લા પોલીસ દ્વારા તેને કેદી જાપ્તા સાથે લાવવામાં આવેલો હતો. આ દરમિયાન કેદી જાપ્તાના પોલીસ કર્મચારીઓની નજર ચૂકવી આ આરોપી નામદાર કોર્ટમાંથી કલાક અગિયાર ત્રીસ વાગે નાસી ગયેલ. આ બનાવની જાણ તાત્કાલિક થતાં અમો તથા આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના P I Solanki, Anand town P I V D Jhala તથા આણંદ ટાઉન તથા આણંદ રૂરલના ડિસ્ટાફના માણસો તથા તમામ કર્મચારીઓએ તાત્કાલિક ગુનાવાળી જગ્યાની વિઝિટ કરેલી હતી અને તાત્કાલિક નાકાબંધી જાહેર કરેલી હતી. આરોપી અગાઉ પકડેલો હતો, એનો ફોટો પ્રસિદ્ધ કરેલી અને આજુબાજુના ગ્રામજનોને પણ આ બાબતે હકીકત મેળવવા માટે અને મળી આવે તો અમને જાણ કરવા માટે સૂચના આપેલી. આ બાબતે રેલવે સ્ટેશન તથા સ્ટેશન અને બસ ડેપો વિસ્તારમાં પણ જરૂરી વોચ રાખવામાં આવેલી હતી. તે દરમિયાન મળેલ હકીકતના આધારે આણંદ ટાઉન અને આણંદ રૂરલ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આણંદ ટાઉનના પીઆઈ ડોડિયાએ વોચ ગોઠવી આરોપી ચંદ્રપ્રકાશ ઉર્ફે સુખી લાલના લાલારામ કુશવાહને ખેતીવાડી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના કેમ્પસના પાછળના ખેતરમાંથી સદર આરોપીને એરેસ્ટ કરેલો છે અને પકડવામાં આવેલો છે. સદર આરોપી પોક્સોના ગુનામાં પકડાયેલો હોય અને તેને સજાનો ડર હોય, જેથી પોલીસની નજર ચૂકવીને નાસી ગયેલ હોવાની હકીકત જાણવા મળેલી છે. સદર આરોપીને માત્ર ચારથી પાંચ કલાકના સમયગાળાની અંદર પકડવામાં પોલીસને સફળતા મળેલ છે.